કમરનો દુખાવો, ઢીચણનો દુખાવો, પગનો દુખાવો, જ્યારે ગેસ પાચનની તકલીફ વધારે હોય ત્યારે વધારે પજવે, પણ ક્યારેક પેટ સાફ આવ્યું હોય ને ગેસ ઘટી જાય તો દુખાવો ઓછો અનુભવાય છે. કેમ? પેટની બરોબર પાછળ લંબર સેક્શન આવેલું છે, એટલે કે કમર. અહીંથી ગેસ પહેલો આ ખાલી જગ્યામાં ભરાય અને હાડકામાં ઘસારો થાય એટલે કમરના મણકા જે છે એ નબળા પડે. આપણા જે મણકા છે એ અને એની વચ્ચેની ગાદી, આ બધા હાડકા જ છે, ગાદી એ પોચું હાડકું છે અને ઢીચણ જે છે એમાં ઘસારો થાય, આ બધી ખાલી જગ્યામાં વાયુ ભરાય. એટલે જો પાચનતંત્ર સુધરે, આપણા ખોરાકમાં ફેરફાર થાય અને આપણે જાળવીને કબજિયાત ગેસને કાબૂમાં લઈ લઈએ તો ઘણા બધા ટકા દુખાવો તો આનાથી જ ઘટી જાય. પરંતુ કેવળ દવાઓથી જ આપણે ગેસ અને પાચન ઘટાડવાનું છે, કેવળ દવાઓથી જ દુખાવો ઘટાડવાનો છે? આપણે જ્યારે ચાલીએ છીએ, સાચવીને અમુક આસનો કે પ્રાણાયામ કરીએ છીએ ત્યારે પણ પાચન સુધરે છે. અને ખોરાકમાં આપણે એવું ના કરીએ કે એવું કંઈક ડાયટિંગ કરીએ કે જેના કારણે શરીરને કામના વિટામિનો અને મિનરલ્સ ન મળે. ડાય ઇટિંગ એટલે કે આપણને રોજ થોડું થોડું મારે એવો ખોરાક નથી લેવાનો. આપણા શરીરને જે નથી પચતું એ વસ્તુઓ આપણે સાચવીને લેવાની કે ઓછી લેવાની છે. મરી મરીને જીવવાથી ક્યારેય આખું આરોગ્ય નહીં મળે. એકદમ મજાથી સાચવીને જીવવાનું છે, મજાથી અને સાચવીને. સાચવીને એટલા માટે કે આઈસ્ક્રીમ ગમે છે, નથી રહેવાતું, તો એવો આઈસ્ક્રીમ ખાઓ કે જેમાં ક્રીમ ઓછું આવે, લાઇટ આઈસ્ક્રીમ ખાઓ અને થોડી કસરત વધારે, થોડો આઈસ્ક્રીમ ઓછો. આ જ આરોગ્યની ચાવી છે.